તો આ બાબતોને ધ્યાને લઈને વન વિભાગે ટીમ બનાવીને તે સ્થળ ઉપર તપાસણી કરતા ત્યાંથી બાવન જેટલા સેન્ડબોવા સાપ મળી આવેલા હતા આ સેન્ડબોવા કે જે જે સ્થાનિક ભાષામાં ભમફોડી તરીકે ઓળખવામાં આવે છે અને આ સાપ એ વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો હેઠળ શેડ્યુલ ટુ માં સુરક્ષિત છે તેને કાયદાકીય સંરક્ષણ મળેલું હોવાથી તેને કોઈ બંધક સ્થિતિમાં રાખી શકાતા નથી ગુનો નોંધવામાં આવેલો છે તથા એ ગુના માં વન્ય પ્રાણી સંરક્ષણ ધારા કલમોનો ભંગ થાય છે એ બાબતે જે મંદિરના મહંત જે હતા શ્રી મનુભાઈ દુધરેજિયા તેમની સામે પણ કાયદા કાર્યવાહી કરવામાં તેઓની પૂછપરછ પ્રાથમિક પૂછપરછમાં એ બાબતો સામે આવેલી હતી કે ખેતલા બાપાનું મંદિર ધાર્મિક રીતે સાફ સાથે જોડાયેલું છે અને ધાર્મિક આસ્થાના કારણે જ્યારે કોમન સેન્ટો આ સાફ મળતા હતો તેને ત્યાં રાખવામાં આવતા હતા અને ત્યાં કોઈ તસ્કરી થતી હોય કે એનો કોઈ બીજો ઉપયોગ થતો હોય એવી કોઈ બાબતો ધ્યાન ખાસ કરીને હું એ કહેવા માંગીશ કે વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ કોઈ પણ વાઇલ્ડ લાઈફને આ રીતે પકડીને રાખવી કે તેને એનું ઉત્પીડન કરવું એ એનો ગુના છે અને એ નિયમોની વિરુદ્ધ છે ઘણીવાર અંશોદ્ધામાં ક્યારેક ક્યારેક નિયમો અને જોગવાઈઓ જાણકારીના અભાવે પણ લોકો અલગ અલગ વાઇલ્ડ લાઈફ છે જેમ કે સાપ છે અને કાચબા છે પોપટ છે એને પોતાના ઘરે મંદિરોમાં કે અલગ અલગ જગ્યાએ રાખતા હોય છે તો આવું રાખીને કાયદાકીય જે ગુજવણમાં ન પડતા તેઓ વન વિભાગને સહકાર આપે અને આવી કોઈ બાબત ધ્યાનમાં આવે તો એ પણ વન વિભાગના ધ્યાન મૂકે એ મારી વાત ચોક્કસથી અમને અલગ અલગ જગ્યાએથી જે માહિતી મળી રહી છે અલગ અલગ પ્રાણીઓની વખતો વખત જ્યારે પણ માહિતી મળે છે ત્યારે એ બાબતની સ્થળ તપાસ કરીને વન્યજીવનું સંરક્ષણ સર્વોચ્ચ રીતે થાય એ પ્રાયોરિટી સાથે વન વિભાગ

તો લોકો પણ વન્યજીવોના સંરક્ષણમાં સહકાર આપે તે અપેક્ષે આમાં જે ગુનો નોંધવામાં આવેલો છે તેમાં ખાસ કરીને આ સાપો છે તે કોઈ ઇલીગલ સોર્સથી કેવી રીતે આપવામાં મીન્સ લાવવામાં આવેલા તેમ નથી એ બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરીશું અને જો બીજા કોઈ લોકો પણ જોવામાં ઇન્પોર્ટ હશે તો તેઓ સામે પણ ગુનો નોંધે ગુનો જે છે એ માંડવ ગુનો છે એટલે તેઓનો આ બાબતે તેઓનો જવાબ લઈને તેમને હાલ જામીન ઉપર મુક્ત કરેલા છે પરંતુ એમાં ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરીને જો જરૂરિયાત જો જણાય તો એમને ફરીથી પણ પૂછપરછ માટે લાવીને જે દંડકીય કરેવાય છે બાબત જ્યારે અલગ અલગ માધ્યમો દ્વારા વન વિભાગના ધ્યાન ઉપર આવી તો તેનું તરત જ સંજ્ઞાન લઈને વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે સ્થાનિક જે પૂછપરછમાં એવું ધ્યાનમાં આવેલું છે કે લોકો જે આ સાપ સાથે ધાર્મિક આસ્થાથી જોડાયેલા હતા તો તેમના ધ્યાને જ્યારે આ સાપ આવે તો ત્યાં મંદિર ઉપર લોકો મૂકી જતા હતા અને જે ત્યાંના મહંત છે એ પણ સ્નેક હેન્ડલિંગમાં જાણકાર હોવાનું પ્રાથમિક તપાસમાં ધ્યાને આવે છે